નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાય દેશભક્તિના ભાવના પીડા થાય છે દેશની આઝાદીમાં બલિદાન આપનાર વીરગાથાથી અવગત થાય છે તેને ધ્યાનમાં લઈ વડોદરા જિલ્લાના સાવલી તાલુકા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી પ્રસંગે રમતગમત સાંસ્કૃતિક પ્રવૃત્તિ તાલુકા તંત્રના સંયુક્ત ઉપક્રમે સ્વતંત્ર પર્વની ઉજવણી તાલુકાના કનોડા ગામની હરસિદ્ધિ વિદ્યાલય ખાતે ઇઠોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઇ હતી સાવલીના પ્રાંત અધિકારી ચેતન સુથાના હસ્તે રાષ્ટ્રીય ધ્વજ લહેરાવી રાષ્ટ્રગીત સાથે રાષ્ટ્રીય ધ્વજને માનભેર સલામી અપાઇ હતી આ પ્રસંગે શાળાના બાળકોએ દેશપ્રેમની ભાવના પ્રદર્શિત કરતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા અને ભારત વિના સપૂતોને ભારે ઉષ્મા શ્રદ્ધાંજલિ વહીવટી તંત્રના પ્રાંત અધિકારી મામલતદાર તાલુકા સેવા સદનના અધિકારીઓ કર્મચારીઓ સાવલી પીએસઆઈ પોલીસ કર્મચારીઓ તાલુકા પંચાયત પ્રમુખ કારોબારી અધ્યક્ષ જિલ્લા પંચાયત સદસ્ય બરોડા ડેરી ડિરેક્ટર સ્થાનિક સરપંચ સદસ્યો ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા સૈયદ મુસ્તાક અલી કરજન સંદેશ ન્યૂઝ સાવલી આજ રોજ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ તાલુકા કક્ષાના સ્વતંત્ર દિવસની ઉજવણી કનોડા હાઈસ્કૂલ ખાતે રંગારંગ રંગારંગ કાર્યક્રમથી ગામજનો વિદ્યાર્થીજનો અને તાલુકા વ્યુનિટી તંત્રની હાજરીમાં ઉત્સાહભેર કરવામાં આવી આજ રોજ આપણા દેશના શહીદો જેને પોતાના જીવનનું બલિદાન આપીને આપણા દેશની આઝાદી અપાવીને યાદ કરવામાં આવ્યા અને સૌ આપણે આઝાદ દેશના ભારતીયોને પોતાના ફરજોને યાદ અપાવી અને આગામી આપણી ભાવિ પેઢી સુશિક્ષિત નિરોગી અને સમૃદ્ધ બને તે બાબતના સંકલ્પો થકી આજના દિવસે હું આ માધ્યમ થકી સાવલીના સૌ નગરજનોને સ્વાતંત્ર્ય દિવસની શુભેચ્છા આપું છું અસ્તું જય હિન્દ જય ભારત આપનું નામ મારું નામ ચેતન સુથાર પ્રાંત અધિકારી સાવલી